આપણે બનાવશું ફરાળી બટેટા વડા, એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી અને ફટાફટ બની જાય તેવી રેસીપી છે. બટેટા વડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તમે જોઈ શકો છો આપણા પડ એકદમ ક્રિસ્પી બન્યું છે. ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. ફરાળી બટેટા બનાવવા માટે આપણે અહીંયા એક કિલો બાફેલા બટેટા લીધા છે અને એને આપણે ખમણીની મદદથી ખમણી લીધા છે અને આને આપણે એક કલાક પહેલાં ઠંડા કરી લીધા છે, એટલે આ બટેટાનો માવો એકદમ સરસ ઠંડો થઈ ગયેલો છે. તો સ્વાદ પ્રમાણે આપણે આમાં નમક એડ કરવાનું છે. બે ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ લીધી છે. તમે મરચું વધઘટ કરી શકો છો. તમે તીખું વધારે ખાતા હોય તો તમારે વધારે તીખું પણ લઈ શકો છો અને ઓછું ખાતા હોય તો તમે મરચું ઓછું કરી શકો છો. બે લીંબુનો આપણે રસ લીધો છે. એમાં એક ચપટી જેટલો આપણે ગરમ મસાલો લીધો છે. એક ચપટી જેટલો આપણે મરી પાવડર લેવાનો છે. મરી પાવડર તમે આમાં નાખો તો તમારા માટે ખૂબ સારું છે, કેમ કે બટેટા વાયુ કરી જાય તો તમે મરી પાવડર નાખશો તો બટેટા વાયુ કરવાની શક્યતા ઓછી રહે છે. બે ચમચી જેટલા આપણે સિંગદાણાનો ભૂકો લેવાનો છે. સિંગદાણા તમે શેકીને પણ લઈ શકો છો અને કાચા પણ લઈ શકો છો. અહીંયા મેં કાચા સિંગદાણાનો ભૂકો લીધો છે અને આપણે એને અધકચરો કરેલો છે, એકદમ આપણે ક્રશ નથી કરેલો. થોડાક આપણે આમાં લીલા ધાણા નાખવાના, પણ મારી પાસે અત્યારે લીલા ધાણા નથી તો એની જગ્યાએ મેં અહીંયા સૂકા ધાણા લીધા છે. તમારી પાસે લીલા હોય તો તમારે લીલા જ એડ કરવાના છે. એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરવાની છે, કેમ કે આપણે બે લીંબુનો રસ લીધો છે તો આપણે એક ચમચી ખાંડ લઈશું. બટેટા વડા ખાટા મીઠા હોય તો એનો સ્વાદ સારો આવે છે અને ખાંડ ઓપ્શનલ છે. તમને ખાટા ભાવતા હોય તો તમે ખાંડને સ્કીપ કરી શકો છો. અને બટેટા તમારે પહેલાં ટેસ્ટ કરી લેવાના છે. જો બટેટા અમુક બટેટા ગળ્યા પણ આવે છે તો તમારે જો બટેટા ગળ્યા હોય તો ખાંડનું પ્રમાણ ઓછું રાખવું અને ના નાખો તો પણ તમારે ચાલે. અડધી ચમચી આપણે હળદર લીધી છે. હળદર પણ ઓપ્શનલ છે. તમે જો ફરાળમાં હળદર ન ખાતા હોય તો તમારે એને સ્કીપ કરી દેવાની છે. હવે આપણે એક ચમચીની મદદથી આપણે આ મસાલાને થોડોક આવી રીતે ફેલાવી દેવાનો છે. આપણે અહીંયા વઘાર માટે થોડુંક એકથી બે ચમચી જેટલું તેલ લીધું છે. તેમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. આ તેલ મેં ગરમ જ લીધું છે. આપણે બટેટા વડાને તળવાના છે એ તેલ મેં ગરમ જ મૂકી દીધું છે, તો એમાંથી જ આપણે આ તેલ વઘાર માટે લીધું છે. તો આપણું જીરું સરસ રીતે શેકાઈ ગયું છે. તો હવે આપણે આમાં ચપટી હિંગ નાખવાની છે અને થોડાક આપણે આમાં મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. તમારી પાસે લીલો મીઠો લીમડો હોય તો તમે લઈ શકો છો. મારી પાસે અત્યારે સૂકો છે તો મેં સૂકો લીધો છે. તો હવે આપણે આ મસાલો આપણે આમાં જ એડ કરી દેવાનો છે આ વઘાર, અને સરસ રીતે આપણે આને હવે મિક્સ કરી લેવાનો છે. તો હવે આપણે બધો જ મસાલો હાથની મદદથી મિક્સ કરી લઈશું. તમારે આમાં કંઈ પણ મસાલો વધઘટ કરવો હોય તો તમે કરી શકો છો. આમાં આપણે થોડુંક મરચું ઓછું લાગ્યું છે તો આપણે થોડુંક મરચું આમાં એડ કર્યું છે ને હવે પાછું આને સરસ રીતે આપણે મસાલો મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ બટેટા વડા બનવા માટે તૈયાર છે. તો હવે તમે આને કોઈ પણ સાઈઝના બટેટા વડા બનાવી શકો છો. તમે નાના અથવા મોટા બનાવી શકો છો. તમારે બાળકો માટે બનાવે તો નાના અથવા મોટા બટેટા વડા બનાવી લેવાના. તો આપણે હાથની મદદથી આવી રીતે આપણે એને ગોળ શેપ આપી દેવાનો છે.
તો આવી રીતે આપણે બધા જ ગોટ બટેટા વડાને ગોળ શેપ આપીને એક ડીશમાં રાખી દેવાના છે. જો તમારે આવી રીતે બનાવીને ન રાખવા હોય તો તમારે તેલ ગરમ મૂકીને જ આને તળતા જવાના છે ને સાથે સાથે બનાવતા જવાના છે. પણ તમને એમ ના ફાવે તો તમે આવી રીતે બનાવીને પણ રાખી શકો છો. તો હું તમને આવી રીતે બનાવીને બતાવું છું. તો બધા જ બટેટા વડા આપણે આવી રીતે બનાવી લેવાના છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે બટેટા વડા બનાવવા માટે એક બેટર તૈયાર કરવાનું છે. તો એના માટે મેં અહીંયા એક વાટકા જેટલો તપકીરનો લોટ લીધો છે. તમે સિંગોડાનો અથવા રાજગરાનો લોટ પણ લઈ શકો છો. આપણે આમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરવાનું છે. અડધી ચમચી મરી પાવડર લઈશું. આ ઓપ્શનલ છે, તમે સ્કીપ કરવું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો. હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરીને આને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે આમાં બહુ પાણી નથી એડ કરવાનું, નહીંતર આમાં ગાંઠો પડી જશે. તો થોડું થોડું પાણી એડ કરતા જશું અને આને મિક્સ કરતા જવાનું છે. અને તપકીરનો લોટ છે ને તરત જ નીચે બેસી જાય, તમે જોઈ શકો છો એકદમ ગાંઠું પડવા માંડે. તો આપણે થોડું થોડું પાણી એડ કરશું અને થોડું થોડી રીતે મિક્સ કરતા જશું. તપકીરનો લોટ છે ને થોડોક જામી જાય છે, તો તમારે એને આવી રીતે ફેરવવો પડે છે. તમારે લોટ જામી જાય તો ટેન્શન લેવાની જરૂર નથી, એ થોડીક વાર એવું થશે અને પછી સરસ રીતે મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો સરસ રીતે મિક્સ થઈ ગયું. તો આને આપણે બહુ પતલું બેટર પણ નથી બનાવવાનું. તો તમે એનું બેટર જોઈ શકો છો, આપણે આટલું પતલું રાખવાનું છે, બહુ પતલું પણ નહીં અને બહુ ઘાટું પણ નહીં. તો તમે જોઈ શકો આપણે પચાસ ગ્રામ જેટલો લગભગ લોટ લીધો, તપકીરનો લોટ લીધો હતો. તો હવે આપણે આ સરસ રીતે મિક્સ થઈ ગયું. તો હવે આપણે બટેટા વડા બનાવી લઈશું. તો આપણે આવી રીતે બટેટા વડા બનાવીને રાખ્યા છે, તો આપણે આને આવી રીતે આમાં ડીપ કરવાના છે. તમે જોઈ શકો આપણે બહુ વધારે પડતું નથી ઘાટું રાખ્યું, એટલે તમને બટેટા વડા બહુ ઘાટા નહીં દેખાય. આવી રીતે આપણે ડીપ કરીને હવે આપણે આને તળી લઈશું. આપણું તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આમાં બટેટાની એક નાની એવી ગોળી નાખીને તપકીરના લોટમાં ડીપ કરીને આપણે આમાં એડ કરવાની છે. અને બટેટાનો મસાલો છૂટો નથી પડતો એ આપણે પહેલા જોઈ લેવાનો છે. તો તમે જોઈ શકો છો આપણી બટેટાની ગોળી ઉપર આવી ગઈ છે ને એ છૂટી પણ નથી પડી, તો આપણું બેટર પરફેક્ટ છે. તેલ આપણે મીડિયમ ગેસ પર જ રાખવાનું છે, ફૂલ ગેસ નથી કરવાનો. તો હવે આપણે આમાં આ બેટર છે એમાં આપણે આવી રીતે બટેટા વડા ડીપ કરીને આપણે એક એક બટેટા વડું ધીમે ધીમે મૂકી દેવાનું છે. અને જરાય ઉતાવળ નથી કરવાની, હાથ તમારે એકદમ ધીમો રાખવો, આમ નીચે રાખવાનો છે અને ધીમે ધીમે આપણે આવી રીતે મૂકવાના છે. બટેટા વડા તમારે અડી અડીને નથી મૂકવાના, નકર તપકીનો લોટ છે એ એકબીજાને ચોંટી જશે, તો તમારે અલગ કરવામાં થોડીક પ્રોબ્લેમ થશે અને બટેટાનો મસાલો પણ છૂટો પડી જશે. તો તમે જોઈ શકો છો આપણે આવી રીતે બધા જ બટેટા વડાને ડીપ કરીને આવી રીતે દૂરી પર મૂકી દેવાના છે.
આપણે આને એક સાથે બધા નથી મૂકી દેવાના, થોડી થોડી દૂરી પર જેટલા સમય એટલા મૂકવાના છે, ભલે તમારે પાંચ છ તે સમય. અને ગેસની ફ્લેમ બહુ ફૂલ નથી રાખવાની. તમારે એકદમ ક્રિસ્પી બટેટા વડા બનાવવા હોય તો તમારે એને ધીમી આંચ પર જ તળવાના છે. અને થોડી વાર આપણે આને આમ જ તળાવવાના છે, આને ચમચો કે ઝારો અડાડવા નથી. જો તમે ચમચો કે ઝારો અડાડશો તો તમારો મસાલો છે એ ખુલી જશે, કેમ કે તપકીરનો લોટ છે ને એ તરત તળાતો નથી, તળિયે બેસી જાય છે. તો એને સરખી રીતે તળાઈ જવા દેવાનું છે અને પછી તે તમારે ઝારા વડે ફેરવવાનું છે. તો હવે થોડી વાર થઈ ગઈ તો આપણે એક ચમચા અથવા તાવીથાની મદદથી નીચેથી આપણે એને થોડુંક પલટાવી લઈશું. તમે જોઈ શકો છો ઇઝીલી આપણે બટેટા વડા ફરી રહ્યા છે. તો આને થોડી વાર પછી તે ફેરવવાનું છે, નહીંતર આ નીચે ચીપકી ગયેલા હોય તો તમે એને પરાણે ઉખડશો તો બટેટાનો આખો મસાલો છે એ ખુલીને બહાર આવી જશે અને તપકીરનો લોટ છે એનું પડ છે એ પણ ખુલી જશે. તો તમારે આને ધીમે ધીમે જ ફેરવવાના છે. અને તપકીરના લોટથી તમારે બટેટા વડા બનાવવાનું કારણ એ છે કે એના પડ છે એકદમ ક્રિસ્પી થાય છે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો આને આપણે ધીમા ગેસે તે બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળી લેશું. તો આપણા બટેટા વડા એકદમ સરસ બ્રાઉન રંગના થઈ ગયા છે. તો હવે આપણે આને ઝારાની મદદથી થોડા પલટાવી લઈશું. હવે આને તમે ઇઝીલી ફેરવી શકો છો. હવે આને ફાટવાનો પણ ડર નથી. તમે સ્ટાર્ટિંગમાં જ્યારે મૂકો ત્યારે જ તેને આપણે જાળવીને ફેરવવા પડે છે, કેમ કે તમે મૂકો એટલે તરત જ બટેટાવાળું છે એ તળિયે ચોંટી જાય છે અને તળાઈ જશે એકદમ પરફેક્ટ, એટલે એની જાતે જ તે ઉપર આવી જશે. તમારે થોડોક અમથો ચમચો અડાડવાનો છે એટલે એ તળિયેથી ઉખડી જશે. તમારે આને એકદમ ક્રિસ્પી બનાવવા હોય તો તમારે એકદમ બ્રાઉન રંગના થવા દેવાના છે, નહીંતર આવી રીતે તળાઈ જાય તો પણ આ બટેટા વડા પરફેક્ટ છે. તો આપણે બાળકો માટે બનાવીએ તો એકદમ ક્રિસ્પી બનાવશું તો બાળકોને ખાવાની મજા આવે છે. તો આપણે થોડા ક્રિસ્પી થવા દઈશું. તો હવે આપણા બટેટા વડા એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે અને બ્રાઉન રંગના પણ થઈ ગયા. તો હવે આપણે આને બહાર કાઢી લઈશું અને એક પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે બીજા બટેટા વડા પણ આવી જ રીતે તળી લેવાના છે. મારી બીજી પણ એક કુકિંગની ચેનલ છે Pragna cook and blog short, અને એક વ્લોગની ચેનલ પણ છે પ્રજ્ઞા કુક એન્ડ વ્લોગ. તેમાં બંને ચેનલમાં જઈને તમે વિઝિટ કરજો અને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ બટેટા વડા ખાવામાં ખૂબ જ સરસ અને ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને બટેટા વડા અલગ અલગ જ મૂકવા એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, અડી અડીને નથી મૂકવાના. અડી અડીને મૂકશો તો બટેટા વડા તમારા એકબીજાની સાથે ચીપકી જશે અને પછી ખોલવા જશો તો તમારો બટેટાનો મસાલો બહાર આવી જશે અને બટેટા વડા પણ તૂટી જશે.
હવે આપણે તાવીથાની મદદથી નીચેથી સેજ ફેરવી લઈશું. જો તમે આ આ જો સેજ ચીપકી ગયું છે તો આને હલાવવા નથી. બીજા તમે જોઈ શકો છો ઇઝીલી ફરી ગયા, પણ આ હજી નીચેથી કાચું છે એટલે ફરતું નથી. તો આને આપણે થોડી વાર ચડવા દઈશું. જો તમે પરાણે ફેરવશો તો એનો જે તપકીનો લોટ છે અહીંયા ચીપકી જશે ને પછી આખું બટેટું વડું તમારે ફેલાઈ જશે અને તેલ પણ તમારું ખરાબ થઈ જશે. તો આપણે એને પરાણે ફેરવા નથી, એને થોડી વાર ચડવા દેવાનું છે અને પછી તે આપણે એને પલટાવવાનું છે. તો એનું આપણે એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે થોડી વાર થઈ ગઈ છે, તો હવે આપણે એને થોડી ફેરવીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો ઇઝીલી ફરી ગયું છે, તો એ પણ હવે તળાઈ ગયું છે. તો હવે આપણે આને બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળી લઈશું. તો હવે આપણે બટેટા વડા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને બહાર કાઢી લઈશું ને હવે આપણા બટેટા વડા સર્વ કરવા માટે તૈયાર છે. તો હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. અને તમે મીડિયમ આંચ પર રાખશો એટલે તમારે આમાં બિલકુલ તેલ નહીં રહે. તમે જોઈ શકો છો તમને આમાં બિલકુલ તેલ નથી દેખાતું. તો આપણે આવી જ રીતે તળવાના છે. તમે વધારે ગરમ તેલમાં તળશો તો ઉપર એકલું તેલ દેખાશે ને હાથમાં પણ તમારે તેલ આવશે, તો એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે આને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તો તમે આ બટેટા વડાને ફરાળી ચટણી સાથે અથવા તો ખજૂરની ચટણી સાથે સર્વ કરી શકો છો. મેં અહીંયા ખજૂરની ચટણી લીધી છે, તમે દહીંની ચટણી અથવા ગ્રીન ચટણી પણ લઈ શકો છો. તો તૈયાર છે આપણા ફરાળી બટેટા વડા. તો તમે આ રેસીપી બનાવો, ખાઓ અને તમારો અનુભવ મારી સાથે શેર કરો. બટેટા વડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તમે જોઈ શકો છો આપણા પડ એકદમ ક્રિસ્પી બન્યું છે અને અંદરનો મસાલો પણ તમે જોઈ શકો છો. તો આપણે આવી રીતે ખજૂરની ચટણીમાં ડીપ કરીને તમે સર્વ કરી શકો છો. મારી રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત. તમે જોઈ શકો છો આપણા એકદમ મસ્ત એવા ક્રિસ્પી છે ફરાળી બટેટા વડા તૈયાર છે. આપણે ફરાળી બટેટા વડા બનાવ્યા છે અને બહુ જ સરસ અને ટેસ્ટી બન્યા છે અને ક્રિસ્પી પણ બન્યા છે.